અમરેલી જિલ્લાના ખાંભા શહેરમાં આવેલ મધ્યસ્થ સહકારી બેંકના મેનેજરે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત બેંકમાં પોતાની પચાસ હજારની રકમ ભૂલી જતા ખાતરી કરી ખેડૂતને રકમ પરત કરવામાં આવી હતી. ખાંભા શહેરમાં આવેલ અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ગઈકાલે તાતણિયા ગામના વિક્રમભાઈ ભમ્મર પચાસ હજાર રૂપિયા રકમ બેંકમાં ઉપાડવા ગયા હતા અને પોતાની રકમ ભૂલી ગયા હતા. જોકે બેંક મેનેજરે માનવતા દાખવી તાત્કાલિક મધ્યસ્થી કરી અને પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ ભમ્મર વિક્રમ છે, તાતણિયાથી આવું છું. ગઈકાલે અમે અમરેલી જિલ્લા મધ્ય સહકારી ખાંભા શાખામાં મંડળી ઉપાડવા આવેલ હતા, જેમાં પચાસ હજાર રૂપિયાની ભૂલ હતી. એમાં અમારે પચાસ હજાર રૂપિયા ઉપાડવામાં ઓછા આવેલા હતા, જેમાં પછી રાત્રે ખુમાણ સાહેબનો ફોન આવેલો હતો, એટલે એટલા માટે અત્યારે અમને પરત બોલાવી પચાસ હજાર રૂપિયા પરત આપેલ છે, જેનો મધ્ય સહકારી બેંક ખાંભા શાખાના તમામ અધિકારીનો ધન્યવાદ આભાર માનું છું.
Dharmesh Mehta, S twenty four news, Amreli.